હાલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો હું આવી ગયો છું મારા ઘરની ઉપર, એટલે કે પતરાવાળા ધાબા પર. તો જોઈ શકો છો દોસ્તો, અત્યારે સંધ્યાનો સમય છે અને તમે સામે જોઈ શકો છો, અમારા ઘરની બિલકુલ પાછળ નદી છે. આ વિશ્વામિત્રી નદી છે અને આ બાજુ વાદળ રંગબેરંગી થઈ ગયા છે, જોઈ શકો છો. તો દોસ્તો, ઉત્તરાયણ જતી રહી પણ હજી પણ છોકરાઓ પતંગ ચગાવે છે. અને હા દોસ્તો, સામે તમે જોઈ શકો છો, અમારા સમનું જે બ્રિજ છે એ બ્રિજ દેખાય છે. અહીંથી ગાડીઓ જાય છે એ પણ દેખાય છે. આપણે ઝૂમ કરતા જઈએ, કેટલું ઝૂમ થાય છે. તો દોસ્તો, આઈફોન 13 છે એટલે આટલું જ ઝૂમ થાય છે. જોઈ શકો છો સામે રિધમ હોસ્પિટલ. જોઈ શકો છો, અમારા ઘરની ઉપર તિરંગો લગાવવામાં આવ્યો છે. આ તિરંગો આખા વર્ષ રહે છે દોસ્તો. જ્યારે પણ 26મી જાન્યુઆરી આવે કે 15મી ઓગસ્ટ આવે ત્યારે બદલવામાં આવે છે. તિરંગો લગાવવો જોઈએ, ભારતીયની ફરજ છે. તિરંગો હર ઘર પર હોવો જોઈએ. મારો છોકરો છે, ઉપર આવું છે ને, પણ હું નીચે જાઉં છું હવે. એટલે તમે વિડીયો નહીં બનાવવા દે, હવે આવું છે. તો ફાઇનલી દોસ્તો, એને પણ પતરા પર ચડાવી દીધો, જોઈ શકો છો. એને ઉપર આવવું હતું એટલે હું ઉપર એને ઉચકી લીધો. દોસ્તો, સામે જોઈ શકો છો, છોકરાઓ એમના ઘર પર બેઠીને ક્યાં બેઠા છે જુઓ. અને શું કહે છે? મમ્મમ મમ્મમ કાંઈ હે નાસ્તો કરે છે. તો દોસ્તો, સાંજ પડી ગઈ છે, આપણે ગાડી અંદર લઈ આવ્યા.
તો ફાઇનલી દોસ્તો, આપણે ગાડી ચડાવી દીધી છે અને નાસ્તો પણ કરી લીધો છે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. ધમાકેદાર. હર હર મહાદેવ.